નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત થશે બેટ દ્વારકાની. યાત્રાધામ બેટ દ્વારકામાં મેગા ડિમોલેશનનું આયોજન. પ્રસિદ્ધ યાત્રાધામ બેટ દ્વારકામાં ફરીવાર તંત્રનું બુલડોઝર ફર્યું છે. સરકારી જમીન ઉપર કબજો જમાવીને બેઠેલા ભૂમાફિયામાં ફફડાટ ફેલાયો છે. હાલ બેટ દ્વારકાનો વિકાસ ચાલુ હોય છે, તેથી સરકારી જમીન પચાવી લેનારા પાસેથી જમીન મુક્ત કરવાની તંત્રની કામગીરી તેજ કરવામાં આવી છે. ઓખા નગરપાલિકા, ઓખા પોલીસ તેમજ દ્વારકા એસડીએમ સહિતના અધિકારીઓ ડિમોલેશનની કામગીરીમાં જોડાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અધિકારીએ કર્યો વેશ પલટો અને પછી જોવા જેવી થઈ. વિડીયોમાં જે દેખાઈ રહ્યું છે તો કોઈ સામાન્ય વ્યક્તિ નથી. પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારીનો ગોધરા મામલતદાર કચેરીએ સ્ટિંગ ઓપરેશન કર્યું હતું. ધોતી, ટોપી અને ચશ્મા પહેરીને અધિકારીએ કર્યો વેશ પલટો કરીને આ અધિકારી લોકોને પડતી મુશ્કેલીઓનો જાત અનુભવ કર્યો હતો. પુરવઠા અધિકારી એસટી મકવાણા વેશ પલટો કરીને ગોધરા મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. ગોધરા મામલતદાર કચેરીમાં ચાલતી લાલિયાવાડીનો મોટો ખુલાસો પણ થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દિલ્હીમાં પીએમ મોદીના સંબોધનની મોટી વાતો પણ સામે આવી છે. ભારત મજબૂત આર્થિક સ્થિતિનું પ્રતીક બન્યું છે. દેશ ત્રીજા સૌથી મોટા અર્થતંત્ર તરફ આગળ વધી રહ્યો છે. 2025માં અમારી ભૂમિકા વધુ મજબૂત થશે તેવું મોદીએ જણાવ્યું છે. ઇમરજન્સી વખતે અશોક વિહાર મારું ઘર હતું. અહીં આવતાની સાથે જ જૂની યાદો તાજી થઈ ગઈ. ઇમરજન્સી દરમિયાન દેશ માટે લડાઈ લડતો હતો. કટોકટી દરમિયાન સરમુખત્યારશાહી ચાલતી હતી. અમારો ઉદ્દેશ્ય દરેકને પાકું મકાન આપવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેટ દ્વારકામાં બુલડોઝર, સરકારી જમીન દબાણ મુક્ત કરવામાં આવી રહી છે. યાત્રાધામ બેટ દ્વારકામાં સરકારી જમીન પરના દબાણો દૂર કરવા તંત્રએ મેગા ડિમોલિશન હાથ ધર્યું છે. નોટિસ પછી પણ દબાણો દૂર ન કરતા બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. ઓખા નગરપાલિકા, દ્વારકા એસડીએમ અને પોલીસના સંયુક્ત પ્રયાસોથી સરકારી જમીન દબાણ મુક્ત કરાઈ છે. બેટ દ્વારકાના વિકાસ પ્રક્રિયાને વેગ આપવા આ કામગીરી કરવામાં આવી છે, જેમાં વર્ષોથી કબજો જમાવનારાઓ સામે કડક પગલાં લેવાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી ઘીનું કૌભાંડ. વાત છે ઉત્તર પ્રદેશની. 2500 કિલો મટીરિયલ પણ જપ્ત કરવામાં આવ્યું છે. ઉત્તર પ્રદેશના આગ્રામાં 18 પ્રચલિત બ્રાન્ડના નામે નકલી ઘી બનાવતી ફેક્ટરી પણ ઝડપાઈ છે.
યુરિયા અને પામ ઓઇલ જેવા ખતરનાક કેમિકલ મિક્સ કરીને આ નકલી ઘી તૈયાર કરાતું હતું. ફેક્ટરીમાંથી 2500 કિલો કાચું મટીરિયલ, નકલી પેકેજિંગ અને સ્ટીકર પણ મળી આવ્યા છે. આ ઘી ભારતના મોટા શહેરોમાં સપ્લાય પણ થતું હતું. આ નકલી ઘીનો 50 ટન જથ્થો મેરઠ મોકલવામાં આવ્યો છે, જેને પોલીસ હાલ ટ્રેક કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલમાં દયાબેન એટલે કે દિશા વાકાણીના પરત આવવાને લઈને પ્રોડ્યુસર આશિત મોદીએ જણાવ્યું હતું કે તેમનું શોમાં પાછું આવવું મુશ્કેલ છે, જો કે હજુ પ્રયાસ ચાલુ છે. તેમની ગેરહાજરીમાં નવા દયાબેન માટે ઓડિશન પણ ચાલી રહ્યા છે. વ્યક્તિગત અને પરિવાર સંબંધિત કારણોને લીધે દિશા વાકાણીનું પરત આવવું મુશ્કેલ બન્યું છે, જો કે અમને હજુ પણ કોઈ ચમત્કારની આશા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલી લેટર કાંડ, પાયલ ગોટી જામીન ઉપર મુક્ત. અમરેલી લેટર કાંડમાં પાયલ ગોટીને 15,000ના બોન્ડ ઉપર જામીન મંજૂર થયા છે. પાયલ જેલ મુક્ત થવાની શક્યતા છે. કોર્ટના ચુકાદા બાદ પાટીદાર સમાજમાં આનંદ ફેલાયો. કથિત લેટરકાંડ મામલે યુવતીની ધરપકડ કરાતા ભારે વિરોધ થયો હતો. સાથોસાથ સહકારી અને ભાજપ અગ્રણી દિલીપ સંઘાણી દ્વારા પાયલને અમરેલી જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં નોકરી આપવાની પણ જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની ધરા ફરીથી ધ્રુજી છે. ગુજરાતમાં આવ્યો છે ભૂકંપ. કચ્છની ધરા ફરી એક વખત ધ્રુજી છે. મળતા સમાચાર પ્રમાણે ગઈકાલે ફરીથી કચ્છમાં ધરતીકંપના આંચકા અનુભવાયા છે. ભૂકંપની માહિતી આપતી સરકારી વેબસાઇટ પ્રમાણે કચ્છના રાપર નજીક 2.3ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. સાંજે 4 વાગ્યે અને 16 મિનિટે આ આવેલા ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી 24 કિલોમીટર દૂર હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતથી એક દુઃખના સમાચાર સામે આવ્યા છે. એક સાથે પાંચ વાહનો વચ્ચે અકસ્માતની ઘટના બની છે. સુરતના માંગરોળ તાલુકાના ધામડોદ ગામ પાસે મુંબઈ અમદાવાદ નેશનલ એક્સપ્રેસ હાઈવે પર ત્રણ કાર અને બે ટ્રક વચ્ચે ગંભીર અકસ્માત થયો હતો. એક પછી એક પાંચ વાહન અથડાયા હતા. ઘટનાની જાણ થતાં National Highway Authority of India અને જિલ્લા ટ્રાફિક પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ક્રેનની મદદથી વાહનો રસ્તા પરથી હટાવ્યા હતા. આ અકસ્માતથી હાઈવે પર ભારે ટ્રાફિક જામ થયો હતો. જોકે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નહોતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.